ગઢડાના સામાકાંઠા વિસ્તારમાં કોળી સમાજના યુવાનો દ્વારા હવન કરી અનોખો વિરોધ કર્યો. નાણામંત્રી કનુભાઈ દેસાઈ દ્વારા કોળી સમાજ વિરુદ્ધ કરેલ બફાટના વિરોધમાં હવન કરી કરાયો વિરોધ. માતાજી કનુભાઈ દેસાઈને સદબુદ્ધિ આપે તે માટે હવન કરી કર્યો વિરોધ. યુવાનો દ્વારા કનુભાઈ દેસાઈ હાય હાયના નારા લગાવી કર્યા સૂત્રોચ્ચાર. ભાજપ મોવડી મંડળ દ્વારા તાત્કાલિક કનુભાઈ દેસાઈ વિરુદ્ધ પગલાં ભરવા કોળી સમાજના યુવાનોએ કરી માંગ. ભાજપ દ્વારા કનુભાઈ દેસાઈ વિરુદ્ધ પગલાં નહીં ભરાય તો કોળી સમાજ દ્વારા ઉગ્ર આંદોલન કરવાની આપી ચીમકી.
લાણી, ગઢડા શહેર કોળી સમાજ પ્રમુખ.
કિશોરભાઈ, યુવાનો એકત્રિત થયા છો, વિરોધ પ્રદર્શન કર્યું છે, શું કારણ છે, કોનો વિરોધ છે?
આજે ગઢડા શહેરના તમામ કોળી સમાજના આગેવાનો અહીંયા યુવાનો ભેગા થયા છે. જે કનુ દેસાઈએ જે કોળી સમાજ વિશે બે ફાર્મ વાણી વિલાસ કર્યો છે, કોળી સમાજને કાંઈ એનું લઈ લીધું નથી કે એ કાંઈ અમારા કોળી સમાજને ત્યાં કાંઈ નાખી જતા નથી. તો જે આ અહંકાર કનુ દેસાઈની અંદર છે, અહંકાર રાજા રાવણનોય નથી ટક્યો, જેને હોનાની નગરી હતી એ ધૂળ ચાટતા થઈ ગયા છે. તો આવા કનુ દેસાઈ જે આવા મોટા હોદ્દા ઉપર હોય, કેબિનેટ મંત્રી હોય, તો આવાને તાત્કાલિક ભાજપ એને પાર્ટીમાંથી સસ્પેન્ડ કરે અને આ કનુ દેસાઈ છે એ કોળી સમાજની માફી માંગે, નકર આવનારા દિવસોની અંદર આ કોળી સમાજ ઉગ્ર આંદોલન કરશે અને જે આ કનુ દેસાઈએ વાણી વિલાસ કર્યો છે તેનો ઈંટનો જવાબ પથ્થરથી આપશે.
હાલ તમે એક અનોખો વિરોધ પ્રદર્શન કર્યો છે, શું છે?
એ અમે આજે આચારસંહિતાના અનુસંધાને અમે કોઈ જાતનું ઓલું ન થાય અને અમે અમારા સંયમમાં રહી અને માતાજીના મંદિરે હવન કરી અને આ કનુ દેસાઈની જે બુદ્ધિ ભ્રષ્ટ થઈ છે એને એક બુદ્ધિ સારી એવી આવે એવી માતાજીને પ્રેરણા આપી અને માતાજી મોરે અમે હવન કરી અને આ આજે હવન કર્યો છે અને
કન્નુ દેસાઈ, કન્નુ દેસાઈ, કન્નુભાઈ.